જો, આપણે અંક થપ્પો રમીશું. તમારે વાગે ત્યાં સુધી ગોળ ફરવાનું, પછી બંધ થાય એટલે હું એક સંખ્યા બોલીશ, એ સંખ્યાએ જઈ અને તમારે થપ્પો કરવાનો છે. 14. બસ, ચલો આવતા રહો હવે. કેમ થાય 14? ચલો હવે આગળ. 59. 59. સરસ. ચલો આવતા રહો. કેમ થાય 59? ચલો આગળ. 82. સરસ. ચલો, કેમ થાય 82? 48. કેમ થાય 48? સરસ. ચલો આગળ. 97. બતાવો 97. કેમ થાય 97? ચલો ફરી, ચલો. 76. હા, બસ. કેમ થાય 76? સરસ. ચલો આગળ. 48. કેમ થાય 48? સરસ.